સુરતના કીમ રેલવે સ્ટેશન પાસે રેલવે ટ્રેક પર ફિશ પ્લેટ હટાવીને તેને ટ્રેકની ઉપર મૂકી દઈ મુસાફરોના જીવ જોખમમાં મૂકવા મામલે મોટો ઘટસ્ફોટ થયો છે. આ મામલે એટીએસ દ્વારા ફરિયાદી લાઇનમેન સહિત ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે. કુલ ત્રણ લોકોની અટકાયત થઈ છે, તેમાંથી બે લોકો રેલવેના કર્મચારી હોવાની વિગતો સામે આવી છે. આ ત્રણ વ્યક્તિઓએ મળીને 22 મિનિટમાં 71 સેફ્ટી પિન ખોલી હોવાની માહિતી મળી રહી છે. આ મામલે ફરિયાદી લાઇનમેનની ઉલટ તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે લાઇનમેને ખુદ આ ફિશ પ્લેટ હટાવી હતી અને વીડિયો બનાવીને ફરિયાદ કરી હોવાની માહિતી મળી છે. પોલીસના 140 જવાનોએ આજુબાજુના વિસ્તારમાં શોધ કરી હતી, પરંતુ આ શખ્સ શોધી શકાયા ન હતા. એટીએસ દ્વારા તપાસ શરૂ કરાતા મામલો હવે નવો ઘટસ્ફોટ થયો છે. પોલીસને શંકા હતી કે હાલના ચાલી રહેલા ટ્રેનમાં પોતે હીરો સાબિત થાય તે હેતુથી લાઇનમેન દ્વારા આ કાવતરું રચાયું હશે અને દિશામાં તપાસ કરતા ત્રણ લોકોની સામે શંકાની સોઈ ગઈ હતી. આ મામલો સામે આવ્યા બાદ હવે પોલીસ અને રેલવે તંત્ર શું કાર્યવાહી કરે છે તેના પર નજર રહેશે.